નમસ્કાર. પ્રસંગ કથાની આજની શ્રેણીમાં હું વિક્રમ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજની વાર્તા એ ફ્રેન્ચ સાહિત્યમાંથી લેવામાં આવી છે. ફ્રાન્સની અંદર એક પ્રસિદ્ધ ગાયિકા થઈ ગઈ જેનું નામ હતું મેમરી બોમ. એ ખૂબ સમૃદ્ધ હતી અને વૈશ્વિક સેલિબ્રિટી હતી. એમનો શોની જ્યારે જાહેરાત થાય ત્યારે અગાઉથી એમના શો બુક થઈ જતા હતા. ત્યાં જવા માટે ટિકિટ ન મળતી, એટલી પ્રસિદ્ધ એ યુવાન ગાયિકા હતી. સાથોસાથ કુદરતે પણ એમના દેહ લાલિત્યને બહુ ઝીણવટથી નકશીકામ કર્યું હતું. એ ખૂબ સુંદર હતી અને એના દેહ લાલિત્યના સૌંદર્ય કરતા એના સ્વરનું સૌંદર્ય અદ્ભુત હતું. એમનો અવાજ કોઈ કાને એકવાર પડી જાય તો એ વ્યક્તિ એનો ચાહક બની જાય. એમના અવાજની અંદર કુદરતે અદ્ભુત મીઠાશ ભરી હતી અને ખૂબ સરસ મજાના ગીતો ગાતી હતી. એમના અઢળક ઐશ્વર્યની સાથે એમનું સરસ મજાનું એક બંગલો હતો. એ બંગલાની અંદર જગતની તમામ સુખ સુવિધા અને સમૃદ્ધિ હતી. એટલા બધા પૈસા હતા કે પૈસાનો ઉપયોગ શું કરવો, અને પોતે એકલી હતી. પરંતુ આટલા બધા પૈસા હોવા છતાં મેમરી બોનને શાંતિ નહોતી. એના જીવનમાં સતત ઉદ્વેગ ઘેરાયેલો રહેતો હતો. એ રાતે સુવે તો પણ ઊંઘની ગોળીઓ લઈને સૂતી. એમની ઘરે નોકર ચાકર ઘણા બધા હતા, પરંતુ મેમરી બોનને વાત નહોતી સમજાતી કે મને આ અજંપો શેનો છે. એકવાર એમને ખ્યાલ આવે છે કે કોઈ સંત આવ્યા છે શહેરમાં, એટલે પોતાનો અજંપો ઓછો કરવા મેમરી બોન એ સંતના શરણે જાય છે, એને વંદન કરે છે અને પોતાની આપવીતી ટૂંકમાં કહે છે કે મારી પાસે અઢળક ધન દોલત છે, સુખ સમૃદ્ધિવાળો મારો મહેલ છે, પણ મને સુખ નથી મળતું. મેમરી બોનની સમગ્ર વાત સાંભળી સંતે ખૂબ જ નિરાતપૂર્વક એને એક વાત સમજાવી કે તું એક વાત યાદ રાખજે આ જગતમાં પૈસાથી બધું ખરીદી શકાતું નથી. સુખ અને શાંતિ એ ભીતરથી આવે છે અને ભીતરથી ત્યારે જ આવે છે જ્યારે ભીતરના કાર્યો, ભીતરનું વિચાર અને ઈશ્વરની કૃપા હોય તો જ આવે. તું એવું કર, તારો અજંપો, તારું સુખ, આ બધી વસ્તુની વચ્ચે તું વીંટળાયેલી છો, અશાંતિ મળે છે. પણ જે દિવસે કુદરત તને એનું કાર્ય કરવા માટે સોંપશે અને એ કાર્ય તું નિભાવી લઈશ, ઈશ્વરને ગમતું કોઈ તું કાર્ય જે દિવસે કરીશ, ઈશ્વરને ગમતું કોઈ ગીત તું ગાઈ લઈશ, ત્યારે ચોક્કસ તને શાંતિ અને સુખ મળશે. અને ત્યારે તારે પૈસાની પણ જરૂર નથી. સુખ અને શાંતિ તો નિઃશુલ્ક હોય છે. સંત સ્પષ્ટતા કરે છે કે હું એવું નથી કહેતો કે ઈશ્વરને ગમતું ગીત એટલે તું ભજન કે ઇબાદત કર, પરંતુ એવું કાર્ય જેમાં ઈશ્વર રાજીના રેડ થઈ જાય. સંતની વાત ઉપર થોડો ઘણો વિશ્વાસ લઈ મેમરી બોન પાછી ફરે છે. ઘણા દિવસો પસાર થાય છે, પરંતુ એનો અજંપો આમનામ રહે છે. એક દિવસ પોતાનો શો પૂરો કરી થાકી પાકી આવ્યો હોય છે, મુલાકાતીઓને મુલાકાત દે છે, કારણ કે મેમરી બોન વૈશ્વિક સેલિબ્રિટી હતી. અને છેલ્લે પોતાના નોકરને ઘરે બોલાવે છે અને કહે છે કે હવે પછી કોઈ પણ મુલાકાતીને મળવા માટે મને નહીં બોલાવતા. હું ખૂબ થાકી ગઈ છું, હું કંટાળી ગઈ છું. હવે મારે જો મને ઊંઘ આવે તો મારે સૂઈ જવું છે. ત્યારે એના મહેલનો નોકર બે હાથ જોડીને નમ્રતાથી કહે છે કે મેડમ, એક વિનંતી છે મારી. મેમરી ડોમ કહે છે, બોલો, શું છે? એક બાળક છેલ્લા 2 દિવસથી આપણા મહેલના પગથિયે આપને મળવા માટે તલસે છે. એને મેં ઘણું સમજાવ્યું, પણ એ એવું જ કહે છે કે મારે મેમરી બોન્ડને જ મળવું છે. અને ગઈ રાત્રે પણ એ અહીંયા જ સૂતું હતું. આપને મેડમ મારી વિનંતી છે કે ભૂખ્યું તરસ્યું બાળક છે, જો આપ એને મળી લ્યો તો આપનો ખૂબ ખૂબ આભાર.
મેમરી બોન કંટાળાજનક અવાજે કહે છે કે કંઈ વાંધો નહીં, મોકલી દો એને અંદર. પેલું બાળક મેમરી બોનના મહેલમાં પ્રવેશે છે. અફાટ ઐશ્વર્ય, અદ્ભુત સુખ સમૃદ્ધિ, મહેલના આ વાતાવરણને જોઈને બાળક મંત્રમુગ્ધ થઈ જાય છે. એની ગરીબીએ આવું ક્યારેય જોયું નહોતું અને મેમરી બોનની સમક્ષ હાજર થાય છે. મેમરી બોન એ બાળકને જોવે છે તો ફાટલ તૂટલ જર્જરિત કપડાં પહેર્યા હોય છે અને મુઠ્ઠીમાં એક કાગળની ચિઠ્ઠી હોય છે. મેમરી બોન એ બાળકને પૂછે છે, બોલ દીકરા, શું કામ છે? ત્યારે પેલું બાળક કહે છે કે મેડમ, કેટલાક સમયથી મારી માતા બીમાર છે, જો આપ તરફથી મને થોડી મદદ મળે તો મારી માની દવા કરાવી શકું. મેમરી બોન કહે છે, કેટલા રૂપિયા જોઈએ છે? ત્યારે એનું નાનકડું બાળક કહે છે કે મારે ભિક્ષામાં કશું નથી જોતું, હું તમારા માટે ગીત લખીને લાવ્યો છું. મેં સાંભળ્યું છે કે લોકો તમે જે ગીતો ગાઓ છો એના દીવાના છે. મેમરી બોન પૂછે છે કે તું મારા શોમાં આવ્યો છો બેટા? ત્યારે એક નિરાશાભરું હાસ્ય સાથે પેલું બાળક કહે છે કે મેડમ, અમે ક્યાંથી તમારા શોમાં આવી શકીએ? અમે તો ગરીબ માણસ છીએ, અમારી પાસે એટલા બધા પૈસા નથી કે ઘણા બધા યુરો દઈ અને અમે તમારા શોની અંદર આવી શકીએ. અચ્છા, મેમરી બોન કહે છે કે લાવ તારી કવિતા. બાળક કહે છે કે આ કવિતા મેં લખી છે એ તમે સ્ટેજ ઉપર ગાજો અને એમાંથી જે કાંઈ પૈસા મળે એમાંથી એટલા જ પૈસા મને આપજો જેથી મારી માતાની હું દવા કરાવી શકું. મેમરી બોન એને પૈસા આપવા માટે પ્રયત્ન કરે છે, પણ પેલું બાળક એની ખુદ્દારી હોય છે એટલે નથી લેતું. મેમરી બોને એ કવિતા વાંચી, એ કવિતા એના હૃદયમાં ઉતરી ગઈ. અને આમે દોસ્તો, કલ્પનાની કવિતા અને વાસ્તવિક જીવનમાંથી નીકળેલી કવિતા, આ બંનેમાં જમીન આસમાનનો ફેર હોય છે. પેલા બાળકે દારૂણ ગરીબી અને પીડામાંથી જન્મ થયેલા શબ્દોને કંડારીને કવિતા લખી હતી, એટલે સ્વાભાવિક છે નાદ બ્રહ્મ નાભીમાંથી નીકળેલો એ બ્રહ્મ શબ્દ જ્યારે સમગ્ર અસ્તિત્વમાં આવે છે ત્યારે એ લોકોને સ્પર્શ કરે છે.
મેમરી બોન બાળકને રજા આપે છે અને એને કહે છે કે ચોક્કસ બેટા, હું તારી કવિતા ગાઈશ. થોડા દિવસમાં એમના કાર્યક્રમનું આયોજન હોય છે અને મેમરી બોન આ નાનકડા એવા બાળકની કવિતા એ ગાય છે. મેમરી બોનની પાસે એવા ગીતકારો આવતા વિશ્વભરના, જે એવી અપેક્ષા રાખતા કે મેમરી બોન એમનું ગીત ગાય, પરંતુ મેમરી બોન એવી રીતના ગીત કોઈના સિલેક્ટ ન કરતી, એમને ગમે એ ગીત જ એ ગાતા. પણ અહીંયા બાળકનું ગીત એટલા માટે પસંદ થયું કે બાળકની ગીતની અંદર જે દર્દ હતું એને આજ સુધી કલ્પનાઓમાં ક્યાંય જોવા નહોતું મળ્યું, એ વાસ્તવિકતાનું દર્દ હતું. અને મેમરી બોન એ ગરીબ બાળકનું ગીત કમ્પોઝ કરી વાજિંત્રો સાથે જ્યારે ગાય છે ત્યારે લોકો રડવા માંડે છે, વન્સ મોર પણ મળે છે અને સ્ટેજ ઉપર ફ્રેન્ચના ચલણી નાણાંનો યુરોનો ઢગલો થાય છે, ઘણા બધા રૂપિયા મળે છે. કાર્યક્રમ સમાપ્ત થાય છે. બીજા દિવસે મેમરી બોન એ બાળકને ઘરે જાય છે. બાળકની માતા પથારીમાં બીમાર અવસ્થામાં પડેલી હોય છે અને મેમરી બોન પેલા બાળકને અભિનંદન આપતા કહે છે કે બેટા, તારી કવિતા તો ફ્રાન્સમાં પ્રસિદ્ધ થઈ ગઈ છે, લોકોને ખૂબ ગમી અને આલે બેટા, આ યુરો, આ ધન તારું છે, એટલે તારી માની દવા કરાવજે અને એટલા બધા રૂપિયા છે કે બેટા તો આ ઝૂંપડી કરતાં સરસ મજાનું મકાન બનાવી શકીશ. ત્યારે એ નાનકડું એવું બાળક મેમરી બોનને એક સરસ મજાની વાત કરે છે. એ કહે છે કે મારે એટલા જ પૈસા જોઈએ છે કે જેટલા પૈસા મારી માતાની દવાની જરૂરિયાતના છે, અને મેં મારી કવિતા તમને વેચી એ દુઃખ સાથે વેચી છે. મેં એવું સાંભળેલું છે કે કલા ક્યારેય વેચાય નહીં. આ વાત મેમરી બોનના હૃદયમાં સ્પર્શી જાય છે અને પેલું બાળક થોડાક જ યુરો લે છે જેની માની દવાની જરૂરિયાત હતા એટલા, બાકીના વધેરા યુરો મેમરી બોનને એ બાળક પરત આપી દે છે.
પોતાની કારમાં બેસી મેમરી બોનને પેલા સાધુની વાત પણ યાદ આવે છે. એના માનસપટ ઉપર અંદરની ચેતનાની જાગૃતિ અનુભવાય છે અને મેમરી બોન ત્યારથી પોતાના શોના પૈસા લોક કલ્યાણના કાર્ય માટે વાપરવાનું મનોમન એને નક્કી કરી લીધું. દોસ્તો, જગતના એવા ઘણા બધા કલાકારો છે કે જેણે પોતાના ગુજરાન પૂરતું ધન રાખી અને બાકીની જે કમાણી છે વિશ્વના ફલક ઉપર અર્પિત કરી દીધી છે. દોસ્તો, આવી જ રીતના આપણા ગુજરાતના પદ્મશ્રી જાણીતા હાસ્ય કલાકાર આદરણીય જગદીશભાઈ ત્રિવેદી, એને કેમ ભૂલાય? આજની તારીખે 13 કરોડ ને 70 લાખ રૂપિયા જેવી માતબર રકમ એને જગતના કલ્યાણ માટે વાપરી છે. અને જગદીશભાઈ પણ એક સરસ મજાની વાત કરે છે કે કલા એ ઈશ્વરની બક્ષિસ છે, ગોડ ગિફ્ટ છે, અને કલા એ પ્રસાદ છે. પ્રસાદના હાટડા ન મંડાય, પ્રસાદની દુકાન ન ખોલાય, પ્રસાદ વહેંચાય અને એમાં જ એ કલા અને પ્રસાદનું પાવિત્ર્ય જળવાઈ રહે છે. જગદીશભાઈ ત્રિવેદી આપણા ગુજરાતનું જ નહીં પરંતુ સમગ્ર માનવતાનું ઘરેણું છે. મેમરી બોન એ તો એક કલ્પના કથા છે, પણ જગદીશ ત્રિવેદી એ હકીકત છે. દોસ્તો, આમે પણ તમે પ્રસાદની એફડી નથી બનાવી શકતા, પ્રસાદને ફ્રેઝેડ નથી કરી શકાતો, જેમ સુગંધને સંગૃહિત નથી કરી શકાતી, એમ ઈશ્વરે આપેલા દરેક તત્વને આપણે વહેંચવું જોઈએ. અને જે લોકો પાસે કલા તત્વ છે એ મારી દ્રષ્ટિએ કુદરતના લાડકા સંતાનો છે કે કુદરતે એને કોઈ કલા આપી છે. એટલે આ વાતને યાદ રાખીએ કે કલા એ પ્રસાદ છે. આપણું ગુજરાન ચાલે એટલી રકમ આવી જાય પછીનો ભાગ ભગવાનનો પાડવો જોઈએ અને ભગવાનનો ભાગ એટલે સમાજ માટે તમે ઉપયોગી થાઓ. આવી સરસ મજાની આ વાર્તાની અંદર મને ને તમને એક જીવનનો ઉમદા સંદેશ મળે છે અને આપણે એ તરફ હંમેશા અગ્રેસર રહીએ. ઈશ્વર આપને શક્તિ આપે એ અભ્યર્થના સહ ધન્યવાદ.